કિશોર વેલાણી, ગઢડા શહેર કોંગ્રેસ પ્રમુખ.
કિશોરભાઈ, હાલ નગરપાલિકા દ્વારા બે ફાયર ફાઈટર આવ્યો છે, પણ બંધ હાલતમાં છે. તમે પણ અનેક રજૂઆતો કરી છે, શું છે?
જે ગઢડા નગરપાલિકામાં સરકારે લાખો રૂપિયાના ખર્ચે બે વાહનો લઈ અને ફાયર ફાઇટરો ગઢડા નગરપાલિકાને આપ્યા છે લોકોના ઉપયોગ માટે, પણ અત્યારે હાલની પોઝિશન એવી છે કે બંને ફાયર ફાઇટરો બંધ છે, તો કદાચ ક્યાંક ઘટના એવી ઘટી અને ક્યાંક આગ લાગી તો લોકોને શું કરવાનું? કારણ કે અહીંથી બોટાદ 25થી 30 કિલોમીટર જેવું થાય ને તમે ફોન કરો તો કદાચ કલાક જેવો સમય વિયો જાય, તો ત્યાંથી એક કલાકે ફાયર ફાઇટર અહીં ગઢડા પહોંચે કાં તો અહીંયા બળીને બધું ખાખ થઈ જાય. એટલે અમારા લોકોની એક જ માંગ છે કે જે ગઢડા રામ ભરોસે છે એ રામ ભરોસે ન રહે ને આ ગઢડા નગરપાલિકા તાત્કાલિક જે બંને ફાયર ફાઇટરો છે તે ઝડપથી શરૂ કરાવે અને લોકોને તેનો ઉપયોગ લઈ શકાય.
આપનો પરિચય છે?
સંજયભાઈ ઠાકર.
સંજયભાઈ, ગઢડા નગરપાલિકામાં જે બે ફાયર ફાઈટરો આપવામાં આવ્યા છે, પરંતુ હાલ બંધ હાલતમાં છે અને ધૂળ ખાઈ રહ્યા છે, શું કહેશો?
સરકાર તરફથી તો સારી યોજનાઓ અને સારા લાભ એ ઘણી વખત પંચાયતોને, નગરપાલિકાને બધાને મળતા હોય છે, પરંતુ યોગ્ય મેન્ટેનન્સના અભાવે આવા બધા સાધનો એ ધૂળ ખાય છે. આજે હું તમને ગઢડાની પરિસ્થિતિની વાત કરું તો બે ફાયર ફાઇટર છે, એમાંથી એક જે જમ્બો છે એ તો ઉપરથી જ ખરાબ આવ્યું છે, એને યથાયોગ્ય કરવાની આજ દિન સુધી, એટલે કે અંદાજિત લગભગ 2 વર્ષ ઉપરાંતનો સમય થયો તો પણ એ કોઈ દરકાર લેવામાં આવી નથી. બીજું જે એક નાનું ફાયર ફાઇટર હતું એ પણ બંધ હાલતમાં પડ્યું છે અને છેલ્લા ઘણા સમયથી રિપેરિંગ હોવાનું બહાનું આગળ ધરી અને વાત કરવામાં આવે છે. આજે આ ગઢડાની વસ્તી અંદાજે 50,000 જેવી છે. તાલુકાની વસ્તી ગણો તો 2 લાખ ઉપરની તાલુકાની વસ્તી છે. આવી પરિસ્થિતિમાં કોઈ જો બનાવ બનશે તો રાજકોટ જેવી જો દુર્ઘટના ઘટશે અહીંયા, તો આપણે છતાં સાધનોએ આપણે દુર્ઘટનાનો ભોગ બનવું પડશે.
સાહેબ, ગઢડામાં આપણે નગરપાલિકા દ્વારા ફાયર ફાઇટરો કેટલા આવેલા છે?
હાલ ગઢડા નગરપાલિકા જોડે બે ફાયર ફાઇટર અવેલેબલ છે.
એમાંથી ફાયર ફાઇટરો હાલ બંધ હાલતમાં બધા છે તેવા કોંગ્રેસ દ્વારા અને લોકો દ્વારા પણ આક્ષેપો છે, શું કહેશો?
નગરપાલિકાનું મોટું ફાયર ફાઇટર હાલ બંધ હાલતમાં છે. નાનું ફાયર ફાઇટર જે શરૂ હતું એના રૂટીન મેન્ટેનન્સ અને સર્વિસ માટે હાલ રાજકોટ ખાતે સર્વિસમાં મૂકવામાં આવેલું છે, જે લગભગ 1થી 2 દિવસમાં નગરપાલિકા જોડે પરત સર્વિસ થઈને આવી જશે.
સાહેબ, કોઈ એ દરમિયાન ઘટના ઘટે કે આગની મોટી ઘટના ઘટે તો આપણી પાસે બીજી અન્ય કોઈ વ્યવસ્થા કરી હાલ?
એના માટે હાલ આપણે બોટાદ નગરપાલિકાનું જે ફાયર ફાઇટર છે તે બોલાવીએ છીએ. એ સિવાય તાત્કાલિક આપણે પોતાની નગરપાલિકાને ટેન્કરને એના દ્વારા તરત આગ બુઝાવવાની જે પ્રક્રિયા કરીએ છીએ એ કરી શકીએ છીએ આપણે.